દિવ્યપથ ફાઉન્ડેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટની તિરંગા સમિતિ આયોજિત એક સેલ્યુટ એક સલામ સૈનિક કે નામ અને thank you Modiji કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. 22 એપ્રિલ 2025ના રોજ જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકવાદીઓએ કરેલ અદમ્ય કૃત્યમાં 26 હિન્દુઓને મોતને ઘાટ ઉતારાયા હતા. તેમાં પણ ધર્મ પૂછીને બહેનોથી ભાઈઓને અલગ કરી અને ભાઈઓને મોતને ઘાટ ઉતાર્યા હતા. બહેનોના માથાનું સિંદૂર ભૂસાયું હતું. આ અદમ્ય કૃત્યથી ભારતના 140 કરોડ નાગરિકો ખૂબ જ ગુસ્સે હતા અને ભારત સરકાર અને ત્રણેય સૈન્ય દળે આતંકવાદીઓના આ અધમ કૃત્યને જડબાતોડ જવાબ આપવા માટે કૃત નિશ્ચિત હતા. ત્યારે દેશના તમામ વીરો, ત્રણેય સેનાઓ અને સરકારનો આભાર વ્યક્ત કરવા માટે થઈને સુરતમાં સુંદર કાર્યક્રમનું આયોજન થયું હતું.
આજે વિદ્યાકુંજમાં તિરંગા યાત્રા સમિતિ દ્વારા એક સેલ્યુટ એક સલામ સૈનિક કે નામ અને thank you Modiji કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમને દેશભક્તિ ગીતોથી અમે સજાવવા માટે જઈ રહ્યા છે. સાથે સાથે આજના દિવસે અમારી વચ્ચે આ કાર્યક્રમમાં પૂર્વ સૈનિકો ઉપસ્થિત રહ્યા છે. તેમને સન્માન આપી, તેમને સેલ્યુટ કરીને અમે વર્તમાન સમયના જે સૈનિકો છે તેમને તેમના પ્રત્યેનો લાગણી વ્યક્ત કરવા, સંવેદના વ્યક્ત કરવાનો કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો છે. આ દિવસે સૈનિકોની સાથે અમારા વિદ્યાકુંજના મેનેજિંગ ટ્રસ્ટી જયંતિભાઈ પટેલ સાહેબ, ધારાસભ્ય શ્રી પૂર્ણેશભાઈ અને અનેક લોકો જે રાષ્ટ્રને પ્રેમ કરે છે એવા લોકો ઉપસ્થિત રહ્યા છે અને કાર્યક્રમ માણી રહ્યા છે.